પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વને અમારી પ્રેમી સલામ. વિશેષ આ સમય એ પવિત્ર શાસ્ત્રના પવિત્ર અને જીવંત વચનો વાંચવાનો છે અને આપણે નિત્યક્રમ મુજબ વાંચતા આવ્યા છે કે આપણે રોજ એક અધ્યાયનું વાંચન કરીએ છીએ અને એ રીતે વાંચતા વાંચતા અત્યારે આપણે અય્યુબના પુસ્તકનું વાંચન કરી રહ્યા છીએ, જે બાઇબલની અંદર 18મું પુસ્તક છે. અને આજે આપણે અય્યુબના પુસ્તકમાંથી તેના 16મા અધ્યાયનું વાંચન કરવા જઈ રહ્યા છીએ. પિતા બાપે આ કાર્યને આશીર્વાદિત કીધું છે, આપણે તેમનો આભાર માનીએ. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વાંચનમાં જઈશું.
પ્રાર્થના કરીએ. હે સર્વશક્તિમાન અમારા પ્રેમાળ ઈશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા પ્રભુ, રાતે રક્ષણ કર્યું અને બાપ અમારા જીવનમાં સુંદર દિવસ તમે આપ્યો, એના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. જેઓ હજુ એવા ઘણા બાળકો છે પ્રભુ, જે તમારાથી વાંચન, તમારા વચનોથી પ્રભુ જેમનું ઓળખાણ પણ નથી, તમારું નામ પણ જાણતા નથી, તેવા બાળકો માટે પણ આજે વિશેષ પ્રાર્થના કરી છે પ્રભુ, કે બાળકો પણ તમારા બાળકો બને, તમારા વચનના સાંભળનારા, પાળનારા બને અને તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. આ તમારા જીવન વચનો પર પુષ્કળ આશીષ અને કૃપા આપજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. અમારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માંગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમેન.
પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું અયુબનું પુસ્તક અને 16મો અધ્યાય. ત્યારે અયુબે પ્રત્યુત્તર આપ્યો, મેં એવી ઘણી વાતો સાંભળી છે, તમે સર્વ કંટાળો ઉપજે એવો દિલાસો આપનારા છો. શું નકામા શબ્દનો અંત આવે કે ઉત્તર આપવાને તને શું ઉશ્કેરે છે? તમારી જેમ હું પણ બોલી શકું છું. જો તમારો આત્મા મારા આત્માની જગ્યાએ હોત તો હું તમારી સાથે ટાયલું કરત અને તમારી સામે મારું માથું ધૂણાવત. પણ મારા મુખથી હું તમને હિંમત આપત અને મારા હોઠોનો દિલાસો ઠંડક વાળત. જો કે હું બોલું છું તો પણ મારો ખેદ ઠંડો થતો નથી, અને જો કે હું સહન કરું તો પણ મને કેવી રીતે આરામ થાય? હવે તેમણે મને વ્યાકુળ કર્યો છે, મારો બધો સંગાત તે ઉજ્જડ કર્યો છે, તે મને કરમાવી નાખ્યો છે. એ જ મારી વિરુદ્ધ સાક્ષી છે અને મારી દુર્બળતા મારી વિરુદ્ધ ઉઠીને મારે મોઢે ચડીને સાક્ષી પૂરે છે. તેમણે પોતાના ક્રોધમાં મને ચીરી નાખ્યો છે અને મને સતાવ્યો છે. તેમણે મારી સામે પોતાના દાંત પીસ્યા છે. મારો વેરી પોતાની આંખો મારી સામે કરડી કરે છે. તેઓએ મારી વિરુદ્ધ પોતાનું મોં પહોળું કર્યું છે. મહેણા મારીને તેઓએ મારા ગાલ પર તમાચા માર્યા છે. તેઓ મારી વિરુદ્ધ એકત્ર થાય છે. ઈશ્વર મને અધર્મીઓને હવાલે સોંપી દે છે અને મને દુષ્ટોના હાથમાં ફેંકી દે છે.
હું સુખ ચેનમાં હતો ત્યારે તેમણે મને કચડી નાખ્યો. હા, તેમણે મને ગરદનેથી પકડીને અફાળી ચૂરો કર્યો છે. તેણે મારા પર પોતાનું નિશાન તાકી રાખ્યું છે. તેમના ધનુર્ધરીઓએ મને ચારે તરફ ઘેરી લીધો છે. તે મારું હૃદય ફાડી નાખે છે ને દયા રાખતા નથી. તે મારું પિત્ત જમીન પર ઢોળે છે. તે તોડફોડ કરીને મને ભાંગી નાખે છે. તે યોદ્ધાની જેમ મારા પર ઘસે છે. મેં મારા શરીર પર ટાટ સીવ્યું છે અને મારું શીંગ ધૂળમાં રગદોળાયું છે. જો કે મારા હાથથી કંઈ બલાત્કાર થયો નથી અને મારી પ્રાર્થના શુદ્ધ છે, તો પણ રુદન કરી કરીને મારું મોં લાલચોળ થઈ ગયું છે અને મારા પોપચા પર મોતની છાયા છવાયેલી છે. હે પૃથ્વી, મારું રક્ત ન સંતા અને મારી બૂમ અટકી ન પડો. જુઓ, હમણાં જ મારો સાક્ષી આકાશમાં છે અને મારો સાક્ષી ઉચ્ચ સ્થાને છે. મારા મિત્રો મારો તિરસ્કાર કરે છે, પણ મારી આંખ ઈશ્વર આગળ આંસુઓ રેડે છે, એ માટે કે ઈશ્વર માણસના વાજબી હકને તથા પોતાના પડોશી સાથે મનુષ્યના હકને જાળવી રાખે છે. કેમ કે થોડા વર્ષ વીતશે ત્યારે જ્યાંથી હું પાછો આવી શકું નહીં તે માર્ગે હું જઈશ. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન અને પૃથ્વી જેનું પાયાસન છે એવા અમારા સૈન્યના સરદાર, તમારો આભાર માનીએ, તમારો ઉપકાર માનીએ છીએ. એક નવો દિવસ તમે અમારા જીવનમાં આપ્યો, દિવસને આશીર્વાદિત કીધો અને આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વચનોને આશીર્વાદિત કરો બાપ. વચનો તમારા વચન મુખના વચનો છે અને પૃથ્વી પર હરેક એક આત્મા આ વચનો સાંભળે, તમારી ગમ ફરે એવી કૃપા તમે થવા દો. વિશેષ માંગીએ પિતા બાપ કે આ વચનો દ્વારા કોઈ પણ આત્મા નાશમાં ન જાય તેની પર તમારી પાસે અમે કૃપા માગી લઈએ છીએ. આ વચનો એ તમે બોલેલા વચનો છે અને તમે કીધું છે કે મારી સમક્ષ તમે આવો, તમારા પાપોને તમે પસ્તાવો કરો અને હું તમારા પાપોને ક્ષમા કરીશ. ત્યારે પિતા બાપ, અમ સગળાઓ જાણે અજાણે અમારાથી થયેલા અમારા પાપોના પસ્તાવા સહિત તમારી સમક્ષ આવીએ અને તમે અમને તમારા બાળકો તરીકે સ્વીકાર કરો એવી કૃપા પણ અમે માગી લઈએ છીએ. વિશેષ કોઈ પણ ભાઈ કે બેન બીમાર હોય, તમે તમારા તંદુરસ્ત ઘાયલ હાથના સ્પર્શ પડે સ્પર્શ કરી તેઓને સાજાપણું આપો. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. ઘાયલ લોકોના ઘાને તમે રૂજુ પિતા બાપ.
જે કુટુંબની અંદર કજિયા કંકાસ હોય, જ્યાં માંદગી હોય, એવા સઘળા કુટુંબોને તમારા શાંતિના આત્માથી ભરપૂર કરો અને કજિયા કંકાસના આત્માને એ ઘરમાંથી બહાર હાંકી કાઢો બાપ. તમારા સેવક સેવકોના મુખની વાણી તમે થાઓ બાપ, અને તે દ્વારા પણ ઘણા આત્માઓ જીતાય એવી કૃપા તમે થવા દેજો. અત્યારનો સમય પિતા બાપ, અમે તમારી સમક્ષ આવ્યા છે ત્યારે તમે અમારી આ વાણી સાંભળો અને અમારી પ્રાર્થનાનો તમે પ્રત્યુત્તર વાળો એવી પણ અમે કૃપા માગી લઈએ છીએ. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. અમારા રાજનેતાઓને બુદ્ધિ જ્ઞાન ડાપણથી ભરપૂર કરો પિતા. તમારું આવવું ખૂબ જ નજીક છે અને તમે જ્યારે પણ આવો ત્યારે તમને મળવાની અમે સઘળાઓ હરદમ તૈયાર હોઈએ, તેને માટે પણ અમે તમારી કૃપા માગી લઈએ છીએ. તમારા હાથોમાં સોંપાતા અમારી આ સઘળી અરજો કરજો વિનંતી તમારા એકના એક પુત્ર ઈસુ નાઝારીના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેને માન્ય કરજો પિતા.
આમીન.
આમીન, આમીન.